હાય ગાઈઝ, આજે આપણે મીઠી વરિયાળીની રેસીપી તમારી સાથે શેર કરવાના છીએ. તો એમના માટે થઈ સૌથી પહેલાં તો આપણે એક નાનું બાઉલ ભરી અને વરિયાળી લીધી છે અને વરિયાળીને આપણે એકદમ સારી રીતે શેકવાની છે. લો ટુ મીડિયમ ફ્લેમની ઉપર એકદમ સરસ ક્રન્ચી ન થાય, હળવો એવો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે એમને શેકી લેવાની છે. તમે જોઈ શકો છો કે લગભગ 3-1 મિનિટનો સમય થયો છે અને વરિયાળીનો કલર છે હળવો હળવો ચેન્જ થવા લાગ્યો છે અને દાણો છે એકદમ સરસ ક્રિસ્પી થાય પછી જ આપણે ગેસની ફ્લેમને બંધ કરવાની છે. અને આપણે આ મીઠી વરિયાળી છે ને માત્ર બે વસ્તુની સાથે જ તૈયાર કરીશું. આપણે કાથો કે ચૂનો કે એવું કોઈ વસ્તુ આપણે ઉપયોગમાં નહીં લઈએ, જેથી કરીને બાળકોને તમારે કદાચ આપવી હોય તો પણ કશો વાંધો નહીં આવે. તો હવે વરિયાળી શેકાઈ ગઈ છે તો આપણે એમને સાઈડ પર રાખી દઈએ અને એક બાઉલની અંદર આપણે જેટલી વરિયાળી લીધી હતી એમનાથી ડબલ આપણે ખાંડ લેશું. કદાચ તમે ડબલથી 2 ચમચી જેટલી ઓછી લેશો તો પણ ચાલશે. તો અત્યારે મેં 2 બાઉલ ભરી અને ખાંડ લીધી છે અને એમાં અડધું બાઉલ ભરી અને પાણી એડ કરી દઈશું. અને હવે જુઓ, આપણે આમનું ચાસણી તૈયાર કરવાની છે. તો કઈ રીતની ચાસણી તૈયાર કરીશું તમે આગળ જોતા રહેજો. કોઈ આપણે એમાં તાર નથી કરવાનો અને પરફેક્ટ હું તમને બતાવીશ કે તમે ક્યાં સુધી એમને ખાંડને ક્યાં સુધી કૂક કરવાની છે. તો ધીમે ધીમે અત્યારે જુઓ ચાસણી છે એમાં આપણી ખાંડ છે એ હળવી હળવી મેલ્ટ થવા લાગી છે અને અત્યારે તમે જોઈ શકો છો કે ખાંડ છે મોટા ભાગની ઓગળી ગઈ છે, તળિયે થોડી ઘણી ખાંડ હશે. તો ગેસની ફ્લેમને લો રાખી અને આપણે આ રીતે ચમચામાંથી પાડી અને જોઈએ. તમે જુઓ ધીમે ધીમે એમનો આમ ટીપું છે એકદમ ધીમે ધીમે પડે છે, મતલબ કે એમનો એક તાર નથી બનતો, એક તાર કરતાં ઓછી છે. બસ અત્યારે એ પરફેક્ટ છે. તો આપણે એમને સાઈડ પર રાખી દઈશું અને વરિયાળી છે એને આપણે વળી પાછી ગેસ પર લઈ લેશું. અને હવે જુઓ આ પ્રોસેસ ખાસ જોવાની છે કે વરિયાળીને એકદમ પરફેક્ટ બજાર જેવી કરવી છે અને કોઈ કલર કોઈ કેમિકલ યુઝ કર્યા વગર, તો શું કરવાનું છે? તો આપણે આમાંથી 2-2 3-3 ચમચી જેટલી આપણે જે સુગર સિરપ છે, ચાસણી છે એ આમની અંદર એડ કરતા જવાનું છે અને વરિયાળીને કન્ટિન્યુ લો ફ્લેમની ઉપર એકદમ જો ગેસની ફ્લેમ ઉપર ખાસ ધ્યાન આપવાનું છે કે ગેસની ફ્લેમ અત્યારે લો રહેશે અને આપણે કન્ટિન્યુ ચલાવીશું. અને આ રીતે તમને લાગે કે ધીમે ધીમે આપણું જે સુગર સિરપ છે એકદમ વરિયાળીએ એબ્ઝોર્વ કરી લીધું છે, જો બિલકુલ દેખાતું જ નથી. તો બસ એટલું થઈ જાય એટલે વળી પાછું એમાંથી એક ચમચો એટલે કે 2થી 3 ચમચી જેટલું સુગર સિરપ લેશું અને વળી પાછું આપણે આ પ્રોસેસ છે ને રિપીટ કરવાની છે. જો આ પ્રોસેસ રિપીટ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે ચાસણી એકદમ સારી રીતે એબ્ઝોર્વ થઈ જવી જોઈએ. મેં ખાસ કાળું વાસણ એટલા માટે લીધું છે કે તમને દેખાય કે તમે જોશો કે એકાદ મિનિટનો સમય થશે ને એટલે શું થશે કે ખાંડ છે ને એકદમ સારી રીતે વરિયાળીની ઉપર કોટ થઈ જશે અને થોડી ઘણી ખાંડ છે એ જો આમની અંદર તળિયામાં ચોટશે ને એટલે દેખાશે, નીચે છે એ સફેદ સફેદ પાર્ટ દેખાવા લાગશે. તમે અત્યારે હું તમને બતાવું વાસણની અંદર જો નીચેના ભાગે એ સફેદ દેખાય છે, મતલબ કે ઉપરથી એકદમ સારી રીતે કોટ થઈ ચૂકી છે. તો વળી પાછી આપણી પાસે રહેલું સુગર સિરપ છે એ આમની અંદર આપણે એડ કરીશું અને કન્ટિન્યુ ચલાવીશું. અને આ પ્રોસેસને જ્યાં સુધી આપણી પાસે સુગર સિરપ છે, એટલે લગભગ 5થી 6 વખત તમારે રિપીટ કરશો એટલે પરફેક્ટ વરિયાળીની ઉપર ખાંડનું કોટિંગ થઈ જશે અને બિલકુલ બજાર જેવી જ આપણી પાસે મીઠી વરિયાળી, જે આપણે મીઠા મુખવાસની અંદર ઉપયોગમાં લઈએ છીએ, એ સરસ મજાની વરિયાળી છે. તમે ઘરે જ એકદમ આસાનીથી, આમાં કોઈ કામ અઘરું નથી, માત્ર તમારે ખાંડને કેટલી આપણે ચાસણી લેવાની છે એ પરફેક્ટ ધ્યાનમાં રાખશો અને એકદમ સરસ તમે વરિયાળીને શેકી લેશો. અત્યારે તમે જુઓ, આપણે સુગર સિરપ એડ કરશું તો શું થશે કે વરિયાળી છે પોચી થશે, પણ લાસ્ટમાં આપણે જોવાનું છે કે વરિયાળીને ક્યાં સુધી આપણે કૂક કરવાની છે કે જેથી કરીને વરિયાળીનો દાણો છે એકદમ પરફેક્ટ કડક થઈ જાય અને બિલકુલ ક્રન્ચી ટેસ્ટ આવવા લાગે, ત્યારબાદ જ આપણે ગેસની ફ્લેમ બંધ કરવાની છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે મેં રિપીટ કરી કરી અને લગભગ 5થી 6 વખત આ પ્રોસેસ રિપીટ કર્યા બાદ બિલકુલ ચાસણી છે એબ્ઝોર્વ થઈ ગઈ છે અને વરિયાળીનો દાણો છે એ ધીમે ધીમે છૂટો પડવા લાગ્યો છે. ઓલમોસ્ટ 5થી 7 મિનિટનો સમય લાગશે અને પરફેક્ટ તમે વરિયાળી, જે મીઠી વરિયાળી છે એ તૈયાર કરી શકશો. અત્યારે તમે જુઓ, દાણો દાણો છૂટો થઈ ગયો છે. નીચેના ભાગે થોડીક પણ ખાંડના કણો જામી ગયેલા હોય અને કદાચ નીચે નીકળે ને તો તમે એક ગ્લાસ પાણી એ વાસણની અંદર નાખી બ્લેન્ડર મારી અને વરિયાળીનું શરબત પણ એકદમ આસાનીથી તૈયાર કરી શકશો. ખૂબ જ સરસ લાગશે. અત્યારે આપણી આ વરિયાળી છે બની અને પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ મને ચોક્કસથી કમેન્ટ કરજો અને આ એક મારા વ્યૂઅર્સની કમેન્ટ ઉપરથી મેં તૈયાર કરી છે, તો એ પણ આ વિડીયો નિહાળી અને મને જરૂરથી કહે કે એમને આ રેસીપી કેવી લાગી છે. તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.